कुछ भी नंबर हो 200 या 300 है तो उससे 10 गुना ज्यादा पेशेंट की ट्रीटमेंट वहाँ हो सकती है तो यदि 220 बेड्स बीस 10 ने सौ गुना ज्यादा तो बीस हजार पेशेंट की ट्रीटमेंट यहाँ हो सकती है हर साल में तो इतना बड़ा प्रोजेक्ट जो जैसे प्राइम मिनिस्टर की कॉन्स्टिट्यूंसी वाराणसी में था उतना ही बड़ा यह प्रोजेक्ट होगा कि पांच साल में यहाँ बीस हजार पेशेंट की ट्रीटमेंट हो पाएगी तो मेरे ख्याल से सौराष्ट्र में जितने भी कैंसर रोगी हैं, उनकी तो ट्रीटमेंट जरूर हो सकती है इन एडिशन जो आजू बाजू के एरिया है वहां के पेशेंट भी यहाँ आ सकते हैं दो वजह से एक तो स्टेट ऑफ आर्ट इंफ्रास्ट्रक्चर रहेगा इंफ्रास्ट्रक्चर જો ટાટા હોસ્પિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ટ્રીટમેન્ટ એસી મિલેગી જો વર્લ્ડ ક્લાસ ટ્રીટમેન્ટ હોગી ખોડલધામ કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ રાજકોટ નજીક અમરેલી ગામે બનવા જઈ રહ્યું છે આ લગભગ તેતાલીસ એકરની જગ્યામાં પેલો ફેસ તેત્રીસ એકરમાં શેપ લેવાનો છે બસો ને વીસ બેડની હોસ્પિટલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ હશે જેમ કે ઓપરેશન થિયેટર બેટ સ્કેન સીટી સ્કેન એમઆરઆઈ રેડિયો થેરાપી કિમોથેરાપી અને વિવિધ પ્રકારના ઓપરેશન્સ આ બધું મળતા આખી હોસ્પિટલ લગભગ ચાર લાખ સ્ક્વેર ફીટની થવા જઈ રહી છે આ હોસ્પિટલની અંદર ફક્ત હોસ્પિટલ નહીં પણ સગાવાલોને રહેવા માટેની જગ્યા પણ ડોક્ટરના ઓકોમડેશન નર્સિસ ઓકોમડેશન ભોજનાલય લઈ સાથે આ એક એવો રોગ છે જેમાં માનસિકતા ખૂબ જ માણસની નબળી થતી હોય એના માટે એક મેડિટેશન હોલ પણ ત્યાં બનાવવામાં આવવાનો છે